નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ધામ અરવલ્લી SPNF પ્રો કંપની લિમિટેડની વાર્ષિક સાધારણ સભા આજ રોજ મળી હતી, જેમાં પધારેલ ડીડીઓ સાહેબશ્રી તથા જિલ્લા ખેતીવાડી અધિકારી તથા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા અરવલ્લી તથા બાગાયત વિભાગ અરવલ્લી વિભાગના સાહેબશ્રી તથા સુરેશભાઈ, પ્રાકૃતિક વિકાસ બોર્ડ અધિકારી શ્રી તથા ભારતીય કિસાન પ્રમુખ તથા પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને 1થી 5 નંબર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સુરેશભાઈ સાહેબશ્રીએ પ્રાકૃતિક ખેતી કરવા તરફ ખેડૂતોને પ્રેરિત કર્યા હતા. જે ખેડૂતો રાસાયણિક ખેતી કરે છે તેમને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ તેવું સૂચન કરવામાં આવ્યું હતું.